ત્યારે ગોંડલ નાગરિક સહકારી બેન્ક ચૂંટણીમાં ગણેશ ગોંડલ વિજેતા, મતગણતરીમાં ભાજપ પ્રેરિત પેનલનો થયો છે વિજય. ત્યારે કોંગ્રેસ પેનલના સુપડા થયા છે સાફ. ત્યારે કોંગ્રેસના યતીશ દેસાઈનો પરાજય થયો છે. ત્યારે જેલમાંથી ચૂંટણી લડી રહેલા ગણેશ જાડેજાએ લહેરાવ્યો છે પરચમ. ત્યારે ભાજપ પ્રેરિત પેનલના અગિયારમાંથી અગિયાર ડિરેક્ટરોનો ભવ્ય વિજય થયો છે. ત્યારે ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓએ આ વિજયને ઉમંગથી વધાવ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે સહકારી બેંક ગોંડલ નાગરિક સહકારી બેંકનો ચૂંટણીમાં ગણેશ જાડેજાનો વિજય થયો છે. ત્યારે મતગણતરીમાં ભાજપ પ્રેરિત પેનલનો થયો છે વિજય. ત્યારે કોંગ્રેસ પેનલના સુપડા થયા છે સાફ. તો કોંગ્રેસના યતીશ દેસાઈનો પરાજય થયો છે. ત્યારે જેલમાંથી ચૂંટણી લડી રહેલા ગણેશ જાડેજાએ લહેરાવ્યો છે પરચમ. ત્યારે ભાજપ પ્રેરિત પેનલના અગિયારમાંથી અગિયાર ડિરેક્ટરોનો ભવ્ય વિજય થયો છે. ત્યારે ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓએ આ વિજયને ઉમંગથી વધાવ્યો હતો.
જે રીતે ગોંડલની પ્રજાએ અમારી ઉપર ભરોસો મૂક્યો છે અને આ કાંઈ આજનું નથી, ભારતીય જનતા પાર્ટીનું અને જયરાજસિંહ જાડેજાનું અહીંયા ત્રીસ વર્ષ પૂરા થાય છે અને આમ પણ બધા જ મેન્ડેટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતેલા હતા જ. આ એક જગ્યા ઉપર નાગરિક બેંકમાં ગોંડલના લોકોએ ચુકાદો આપી દીધો છે કે આ ગ્રાઉન્ડમાં તમારે કાંઈ કરવાનું નથી, અહીંયા ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને એ ગઢ જળવાઈ રહ્યો. આ તો અમારા ગણેશભાઈ પાંચ દિવસથી આ જેલમાં હતા, એમાં આ બધાને એમ થઈ ગયું કે અમે બધા અહીંયા કમ્પ્લીટ છે. આ ગ્રાઉન્ડ ભારતીય જનતા પાર્ટીનું છે. ભારતીય જનતા પાર્ટીના લોકો વર્ષોથી અહીંયા સેવા કરતા આવ્યા છે અને એનું પરિણામ છે. અને ગણેશભાઈ પાંચ દિવસથી આ જેલમાં છે, છેલ્લા સાત વર્ષથી આ ગણેશભાઈ રાત દિવસ ગોંડલના લોકોની સેવા કરી છે અને ગોંડલના લોકોની જે રીતે ગણેશભાઈ સેવા કરતા હતા ને, આ એનું પરિણામ છે.
ચોક્કસ અમે અમારી હાર સ્વીકારીએ છીએ અને લોકોનો ચુકાદો છે એ અમે માથે ચડાવીએ છીએ, પરંતુ એટલું ચોક્કસ છે કે અમે જે ચૂંટણી અધિકારીએ ત્રણ હજાર અને નવસો મત ખોટા ઉમેર્યા હતા એની સામે હાઈકોર્ટમાં ગયા હતા. હાઈકોર્ટે ડાયરેક્શન પણ આપ્યું હતું કે એકસો પંદર ડી સહકારી કાયદાની કલમ એકસો પંદર ડી મુજબ આ ચૂંટણી કરવી અને એની મતદાર યાદી તૈયાર કરવી.
એ ડાયરેક્શનના આધારે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર રાજકોટે પણ એવું માર્ગદર્શન આપ્યું, હુકમ કર્યો બેંકના ચૂંટણી અધિકારીને કે જે વિવાદિત ચૂંટણી અધિકારી છે કે ભાઈ આ એકસો પંદર ડી સહકારી કાયદાની કલમ એકસો પંદર ડી મુજબ ન જ મતદાર યાદી બનાવી, છતાંય પણ હાઈકોર્ટની વાત પણ એણે ન માની, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારની વાત પણ ન માની અને અંતે એમણે જે ત્રણ હજાર નવસો મત ખોટા ઉમેર્યા હતા એ મતોના આધારે આજે એમણે વિજય મેળવ્યો.